પછીનો પ્રશ્ન છે, પ્રાર્થના અને ઉપાસનાનો સંબંધ શું છે? એ પ્રકારનો પ્રાર્થનાનો શું રોલ છે? તો એવું છે, પ્રાર્થનાની વાત કરીએ તો પ્ર અને અર્થના એવા શબ્દો છે. અર્થના એટલે યાચના, માગવું, એટલે પ્રકૃષ્ટ, સારી રીતે સારા પ્રમાણમાં માગવું. એટલે એવું છે કે માણસને જરૂરિયાત તો છે જ, અને જરૂરિયાત માટે એને માગવું પણ છે. તો માણસ પાસે શું કામ માગો? ભગવાન પાસે માગો. એ સર્વસમર્થ છે, સર્વશક્તિશાળી છે, સર્વજ્ઞ છે, સર્વ સુહૃદ છે, એ મારું ભલું ઈચ્છે છે. માટે માગવું જ છે તો ભગવાન પાસે માગો. બીજું એવું છે કે પ્રાર્થના પણ કર્મ છે. કર્મ કરીએ એટલે ફળ મળે, નિયમ છે. પ્રાર્થના કર્મ છે અને માટે એ કર્મનું પણ ફળ મળે. એ મારું નસીબ બદલાઈ જાય, બદલાઈ પણ જાય. પુણ્યથી પાપ ઠેલાયું કહે છે. તમારા બહુ મોટા પાપ છે ને અત્યારે તમને પાપ મોટું દુઃખ આપવા તૈયાર થયા છે. તમે એટલું જોરદાર પુણ્ય શરૂ કરો છો કે પુણ્ય પાપને ધક્કો મારશે. જેટલું જે વસ્તુ તીવ્ર હશે વહેલું ફળ આપશે, પેલું મોડું આપશે. એટલે પુણ્ય ફળ આપવાનું શરૂ કરશે, પાપનો વારો હજુ નથી આવ્યો, નથી આવ્યો, નથી આવ્યો, અને તીવ્ર પુણ્ય થતા જશે, પાપનો વારો આવવાનું ઘણું મોડું થશે. એ દરમિયાન જ્ઞાન પ્રાપ્ત થઈ જાય તો ચિંતા નથી, ના થાય તો પુણ્ય કરતા કરતા પાપને આપણે પાછળ રાખી શકીએ છીએ. એ પ્રાર્થના કર્મ છે, પુણ્ય પણ ઊભું કરશે. ઉપરાંત હું ભગવાનને પ્રાર્થના કરું કે આ ધારો કે આપણે સાધક છીએ અને હું પ્રાર્થના કરું છું મારું ભજીયા છૂટે, ભગવાનનું ખાવાનું જોઉં છું ને મારાથી ખવાઈ જાય છે, કંકોત્રી જોઉં તો લગ્ન પહોંચી જ જવાય છે, મારાથી ગુસ્સો થઈ જાય છે, મારાથી અભિમાન થઈ જાય છે. સાધકોને જ્ઞાનીના નિત્ય વૈરીના, એટલે કામ ક્રોધ વેરી બધાનો છે, બધાને ખબર હતી કે દુશ્મન છે, પણ સાધકને ખબર છે કે દુશ્મન છે, એને કાઢવો છે પણ જતો નથી. ઘણા વ્યસન વગેરે વસ્તુઓ પણ એટલે સમજાય છે કે જવું જોઈએ, કાઢવું જોઈએ, નથી જતું. અને હું નાનો પડું છું, મારી ઈચ્છા છે પણ હું કાં તો પૂરતો સંકલ્પ નથી કરી શકતો કે પૂરતું જોર નથી મારી શકતો, અથવા એ છોડવા માટે જોઈએ એટલું હજુ હું સ્ટેમિના પ્રાપ્ત નથી કરી શકતો, ગમે કંઈક થાય છે.
અને પેલી મારી ટેવ છે મારા પર ચડી બેસે છે, તો હું રડીને ભગવાનને તીવ્ર દિલથી પ્રાર્થના કરું છું, ભગવાન, હું ખરેખર ઈચ્છું છું કે આ વસ્તુ છૂટે, નથી છૂટતી, તો કૃપા કરતો છોડાવો, તો ગમે તેમ કરીને છોડાવો. ભગવાન, તારા સિવાય કોઈ સહારો નથી, આ કોઈ કરી શકે એવું છે જ નહીં, પણ મારે છોડવું છે, છોડવું છે, છોડવું છે, અથવા માગવું છે, જે કંઈ હોય તે. પ્રાર્થના સાધકની તો કશું માગવાની તો છે જ નહીં, એને તો છોડવું છે બધું. માગવું હોય તો અંતરમાં શુદ્ધિ, સાધન ચતુષ્ટય સંપત્તિ માગવું છે ને, ભલે માગે, પણ એને ઓળખવું તો પડે ને કઈ કઈ અશુદ્ધિઓ છે, કઈ કઈ કાઢવાની છે. એટલે સાધકમાં વિવેકની અપેક્ષા ખરી કે ધીમે ધીમે ઓળખતો જાય કે આપણી મર્યાદાઓ ક્યાં ક્યાં છે, મારે ક્યાં ક્યાં સુધારાની જરૂર છે, તો એની નોંધ લેતો જાય, સુધારા કરતો જાય, અને જ્યાં અટકે ત્યાં ભગવાનને પ્રાર્થના કરતો જાય કે જો ભગવાન, હું કેટલું મેં ઈચ્છ્યું હતું, પછી મને ખબર છે માણસને ગુસ્સો કેવો આવે, મેં નક્કી કર્યું તો ક્રોધ નહીં કરું, તો આજે તે મને ક્રોધ કરાયો. મેં બધું જોયું છે કે માણસોને પછી વેદાંત ના ભણતા હોય પણ ઉંમર થાય ધીમે ધીમે સમજ પડે કે પતિ પત્ની બંને કેટલા ભોગ આપે છે, બંને કેટલા નબળા સંજોગોમાં પસાર થતા ગયા, કેટલા આગળ વધતા ગયા અને પરસ્પર સ્વીકાર કરતા ગયા અને સામનો કરતા ગયા અને બધું, કે પછી એમ થાય કે ગુસ્સો કરો બરાબર તો ના કહેવાય, પત્ની બિચારી આપણી ઘેર સેવા કર વગેરે કરે છે, પેલું ટેવના આધારે પાછો ગુસ્સો થઈ જાય, પછી ગુસ્સો એમ ચડે કે મારે ગુસ્સો નહોતો કરવો તો આજે ગુસ્સો થયો. ટૂંકમાં સમથિંગ is working, અંદર કામ થતું જાય છે. ધીમે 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 વારો આવશે કે પછી આપણે પહેલા ક્રોધ કર્યા પછી યાદ આવે, પછી ક્રોધ કરતા કરતા યાદ આવે, પછી કરતા પહેલા યાદ આવે તો ક્રોધ થઈ જાય, પછી ધીમે ધીમે જોર વધતું જશે, ક્રોધ બંધ થશે. એટલે પ્રાર્થના કશુંક મેળવવા માટેની પણ હોય, સાધક હોય તો આ લોક કે પરલોકના સુખની પ્રાર્થના ના જ કરવી. હું સ્વામીજી મહારાજ કહે છે, don't ask for it. If you ask for it, you will get it. If you get it, you will not know how to give. હું જાણું છું, પ્રાર્થના એટલે બેસીને આંખો બંધ કરીને કરીએ પ્રાર્થના છે એવો નિયમ નથી ભાઈ. અંદર ચાલે, આ બંગલો સરસ છે, હા, એક આવો બંગલો મળે તો મજા પડી જાય, આ એ પ્રાર્થના કહેવાશે. બહુ ખતરનાક વસ્તુઓ છે આ બધી. એટલે માગવું જ નહીં, આટલું જ માગવું, નારાયણ મોક્ષ જોઈએ છે, મોક્ષને માટે તને જે યોગ્ય લાગે, ઉપયોગી, એ મને આપ. અમુક એવું હું નથી સમજતું, સર્વજ્ઞ છે, તને વધારે ખબર છે.
કે મારે શું જોઈએ છે, તો મને આ આપ, બાકી મારું ગજું નથી, તું મને આપ. એટલે કઈ વસ્તુ સારી કે કઈ ખોટી એ તું નક્કી કર. વસ્તુઓ એટલી ઝડપથી બદલાતી હોય છે કે તમે માનો કે આ જ મારે જોઈએ અને ના મળ્યું, અને તમને ખબર પડી કે સારું થયું ના મળ્યું, તો શી દશા થતા મળ્યું હોત. એવું થાય છે? કેટલી વાર એવું થાય છે કે સારું થયું પેલો માણસ ખસી ગયો, એ ના ખસ્યો તો આપણી શી દશા થાત? એ વખતે માનો કે મારો ભાઈબંધ છે અને અથવા તો પેલા બે છોકરાઓ એક છોકરી જોડે પ્રેમ છે, માનો કે આ તો જસ્ટ સૈદ્ધાંતિક વાત કરું છું કે બે સ્ત્રીઓને જો બે પુરુષને એક સ્ત્રી જોડે પ્રેમ છે અને બંનેની ઈચ્છા છે કે મને મળે, બીજો જબરો નીકળ્યો અને પેલી લઈ ગયો, બહુ રડ્યો રડ્યો રડ્યો, 2-5 વર્ષે ખબર પડી કે પેલી સ્ત્રી તો બહુ જાત જાતની નીકળી અને સારું થયું આપણે છૂટી ગયા, રડી મરી ગયા પણ સારું થયું, ભગવાનની કૃપા થઈ કે છૂટી ગયા. આવું બધું બનતું હોય છે. એટલે વસ્તુ કે વ્યક્તિ કે સંજોગોને માગવા પડવું નહીં. નારાયણને નક્કી કરવા દો, મારે મોક્ષ જોઈએ છે એટલું માગવું, એને માટે યોગ્ય હોય તો તું કર. મારામાં ગુરુ ભક્તિ જન્માવો, મારામાં જિજ્ઞાસા જન્માવો, મને સંસાર માટે વૈરાગ્ય જન્મે એવું કર. નારાયણ તો કૃપા કર. આ બધો સંસાર છૂટતો જ નથી અને છોડાવ, છોડાવવાની રીતે નક્કી કરશે અને જે રીત નક્કી કરીને હું આવકારીશ. એટલે એ શ્રદ્ધા કે જે માગે તે, કે મને એ પાક્કી ખબર છે કે મેં મોક્ષ જ માગ્યો છે અને માટે ભગવાને જે આપે છે મોક્ષનું સાધન જ છે. આ મારો જેટલા અંશે હું મોક્ષ માટે સ્પષ્ટ છું એટલા અંશે મને ખાતરી છે કે મોક્ષનું સાધન ના હોત તો નારાયણ આપ્યું જ ના હોત. આ સંજોગો, આ જે આ એટલે A થી ઝેડમાં ગમે તે હોઈ શકે, રેન્જમાંથી ગમતું ના ગમતું ગમે તે હોઈ શકે, પણ એની કૃપા છે. અને નારાયણ કૃપા એવી મહાન કરે છે, તમારું ઘર બાર બધું છોડાવી દે, બૈરા કોઈ તમારો ભાવ જ ના પૂછે, આખો સંસાર તમને છોડી દે. નારાયણ કે બસ હું રાહ જોતો હતો કે આવી જતો મારી પાસે. અને ત્યારે જે નારાયણ જોડે આત્મીયતા જન્મે છે ને, એ બધા વચ્ચે નથી જન્મતી, કારણ કે સિક્યોરિટી પૈસામાં છે અને સલામતી પત્ની બાળકોમાં અને મકાનમાં છે અને પ્રતિષ્ઠા ને બધું અહંકારનો સંતોષ પ્રતિષ્ઠામાં છે. નારાયણનો રોલ ક્યાં રહ્યો? બરાબર? સલામતી પૈસામાં હોય, હૂંફ પરિવારમાં હોય અને સંતોષ અહંકારનો એ સત્તાને પ્રતિષ્ઠામાં હોય, તો નારાયણની જરૂર છે. એટલે સલામતીનું સાધન છૂટે, હૂંફનું સાધન છૂટે, અહંકારના પોષણનું સાધન છૂટે. જો વિવેકથી નહીં છોડીએ તો નારાયણ આમ ખેંચીને છોડાવશે. રડતા નહીં આવડે ત્યારે રડતા રડતા નારાયણ નારાયણ થશે ને, એ ખરું નારાયણનું નામ થશે ને નારાયણ ખુશ થશે, જોયું હું રાહ જોતો હતો કે હવે કેવો આવે મારી પાસે. બસ આવું છે.
બીજી પ્રાર્થના સ્વામીજી મહારાજ કહે છે કે મને જન્મે કે મારો નંબર પહેલો ધારો કે આવવો જોઈએ. આ બે ચાર છોકરા એટલા હોશિયાર છે ને કે હું બહુ મહેનત કરતો નંબર પહેલો એનો જ આવે, મારો નથી આવતો. માનો કે મને ઈચ્છા હોય આવી, છોકરા ભણતર માટે તો સાચી વાત છે, હોવી જોઈએ એવી, પણ આપણી વાતમાં એટલે જરા આપણે આપણા સંજોગોમાં લાગુ પાડી લેજો. એવી ઈચ્છા થાય કશીક પણ, મોટો બંગલો, મોટી ગાડી, જે કંઈ હોય તો પૂછવું, વિચારવું, do I need it? ખરેખર એની જરૂર છે? ખરેખર એ મળશે તો એવું લાગશે કે હું મોટો થઈ ગયો, મને સંતોષ થશે, મારું જીવનનો પુરુષાર્થ સિદ્ધ થઈ જશે, ખરેખર મારે જોઈએ છે? વિવેકથી જો ઈચ્છા દૂર થતી હોય તો કરો. વિદેશ જવું છે માનો કે બધા વિદેશ જાય છે, મેં તો હું તો ગયો જ નથી. મેં અમેરિકા, તમે, અરે મેં તો જોયું નથી, કશું એવું આવ્યું જ નથી સ્વપ્નમાં. અમેરિકા, હું અને અમેરિકા. મન થાય કે આમ એકવાર જવું તો જોઈએ. આ બધા અમેરિકા અમેરિકા જાય છે, લોકો તો પ્રશ્ન બે પાંચ વાર જાય, આપણે એક વાર જિંદગીમાં ના જઈએ. જો ઈચ્છા જન્મે તો પહેલા વિશ્લેષણ કરવું કે ખરેખર જવાની જરૂર કે ઈચ્છા છે? અમેરિકા જવાની ઈચ્છા પૂરી થશે, મારી ઈચ્છાઓ પૂરી થઈ જશે, પછી ઈચ્છા નહીં જન્મે કશી, ખરેખર એ આવશ્યક છે? જેવું લાગે કે વિવેકથી ઈચ્છા દૂર થશે, કરવી. એવું લાગે કે વિવેક ગમે એટલો કરો, ચોકલેટ. છોકરાને ગમે એટલું સમજાવો, બધું પ્રવચનમાં પૂરું કરે પછી ચોકલેટ. જો મને એટલું બધું અડિયલ હોય કે મારે તો જોઈએ જ છે, તો એ સંજોગોમાં લેજિટિમેટ મીન્સ એટલે યોગ્ય સાધનોથી ઈચ્છા પૂરી કરવી, બીજાની લીટી નાની કરીને મારે એટલી મોટી ના કરવી. ઈચ્છા દૂર થતી હોય વિવેકથી તો કરવી, પણ દૂર ના થાય તો પછી ભગવાનને પ્રાર્થના તો ચોક્કસ કરવી છે. એટલે પ્રાર્થના કરતા પહેલા જોઈ લેવું કે ખરેખર જોઈએ છે, લાગે કે ના જોઈએ જ છે, તો ભગવાનને પ્રાર્થના કરો કે દીકરો નહીં આપો ત્યાં સુધી મારું મન ભગવાનમાં લાગશે નહીં. એક વાર દીકરો થશે ને પછી તારું યાદ કરીશ, પણ દીકરો તો જોઈએ જ. પૈસા, પ્રતિષ્ઠા જે જોઈતું હોય તે, પણ તો જોઈતું જ હોય તો યોગ્ય સાધનોથી એને પ્રાપ્ત કરવાનો વાજબી એટલે યોગ્ય પ્રયત્ન કરવો, અંચઈ કરવી, કોઈના પગ ખેંચવા, કોઈની લીટી નાની કરવી, એ પ્રકારે ના કરવું. બરાબર? પ્રાર્થના કર્મ છે, કર્મનું ફળ હોય એમ પ્રાર્થનાનું ફળ પણ હોય. બરાબર? બીજું કંઈ?